નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે હાલની સ્થિતિ અત્યારે મગફળીના પાકની અંદર જે ડોડવા કોરી ખાનાર જીવાત એટલે કે જે વાયરવોર્મનું નુકસાન જોવા મળી રહ્યું છે, તો એ જે જીવાત છે એનું નુકસાન, તેની ઓળખ અને તેની અંદર નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ તેના વિશે મિત્રો સંપૂર્ણ વાત આ વિડીયોની અંદર આપણે કરવાના છે. મિત્રો, હાલની સ્થિતિ અત્યારે મગફળીનો જે પાક છે 2 મહિના દિવસ આજુબાજુનો થઈ ગયો છે અને એ પાકની અંદર અત્યારે ખેડૂત મિત્રોના ખેતરની અંદર ફિલ્ડ વિઝિટ કરતા જોવા મળે છે કે જે મગફળીનો જે પાક છે જેની અંદર ડોડવાનું બંધારણ કમ્પ્લીટ થવા માંડ્યું છે, એવા પાકોની અંદર અત્યારે ડોડવા કોરી ખાનાર જીવાત એટલે કે વાયરવોર્મનું નુકસાન જોવા મળી રહ્યું છે. મિત્રો, આ જે જીવાત છે એ જમીનની અંદર રહી નુકસાન કરતી હોવાથી આપણે સીધી રીતે તેને જોઈ શકતા નથી. એ જમીનની અંદર રહી અને ડોડવાની અંદર નુકસાન કરતી હોય છે. મિત્રો, આગળ જો વાત કરીએ તો ખેડૂતના સુપા દુશ્મન તરીકે મિત્રો આ જીવાત છે એ નુકસાન કરતી હોય છે અને એ જે નુકસાન કરે છે એ ડોડવો જે છે એની અંદર દાણાનું બંધારણ નથી થતું અથવા તો દાણો હોય છે એ ખવાઈ ગયેલી સ્થિતિમાં જોવા મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે છે વાયરમાં મિત્રો આપણી પાકની ગુણવત્તા ઉપર અથવા તો ઉત્પાદન ઉપર મિત્રો એ કંઈક ને કંઈક અસર કરે છે. તો મિત્રો, આ જે જીવાત છે ને એ ખેડૂત મિત્રો આ જીવાત જે છે એને ડોડવા કોરી ખાનાર જીવાત તરીકે પણ ઓળખે છે. તો મિત્રો, આ હતી વાયરવોર્મની ઓળખ અથવા તો ડોડવા કોરી ખાનાર જીવાત વિશે. હવે આગળ તેના નુકસાનની વાત કરીએ. નુકસાનની વાત કરીએ એના પહેલા મિત્રો, તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વાત કરીએ હવે તેના નુકસાનની. તો મિત્રો, આ જે જીવાત છે એ ડોડવાની અંદર ડંખ મારે છે. ડોડવાની અંદર ડંખ મારી કાણું પાડી દે છે અને અંદર જે દાણા રહેલા હોય છે એની અંદર નુકસાન કરે છે. ત્યાર પછી આગળ વાત કરીએ કે આ જે જીવાત છે એ જમીનની અંદર નુકસાન કરતી હોય તો સીધી રીતે આપણે એને જોઈ શકતા નથી અને ખાસ કરીને અંદર અપરિપક્વ જે ડોડવા હોય છે એની ઉપર વધારે પ્રમાણની અંદર નુકસાન જોવા મળે છે. મગફળીની અંદર જો છોડ ઉપાડીને જોવામાં આવે તો મગફળીની અંદર જે ડોડવા છે અપરિપક્વ ડોડવા એની ઉપર ડંખ મારેલો હોય, કાણું પાડેલું હોય અને જે છે એ ડોડવો કાળો થઈ ગયેલો જોવા મળે છે. ઘણી વખત જો ડોડવાને તોડીને જોવામાં આવે તો અંદર નાની પિસોળિયા આકારની પિસોળિયા જેવી જે જીવાત છે મિત્રો જોવા મળતી હોય છે. ત્યારબાદ જે અમુક ડોડવા હોય છે એને તોડીને જોવામાં આવે તો ડોડવાની અંદર આપણે જે માટી હોય છે માટી ભરી દીધેલી જોવા મળતી હોય છે. અને ખાસ કરીને જે આ વાયરવોર્મ જે જીવાત છે, ડોડવા કોરી ખાનાર જીવાત છે, એ મગફળીના પાકની અંદર જે અપરિપક્વ ડોડવા હોય એની અંદર સૌથી વધારે પ્રમાણની અંદર નુકસાન કરતી હોય છે. મિત્રો, આ હતી આપણે એના નુકસાનની વાત કરી. હવે જો એના નિયંત્રણની આપણે વાત કરીએ તો જે ખેડૂત ભાઈઓના ખેતરની અંદર દર વર્ષે જે મગફળીનું વાવેતર કરે છે અને દર વર્ષે આ પ્રમાણેના પ્રશ્નો જોવા મળે છે. આપણે ગયા વર્ષે જોઈએ તો ઘણા બધા પ્રકારનું આ પ્રમાણે નુકસાન જોવા મળેલું. તો મિત્રો, તમારે જ્યારે પણ આપણે મગફળીના પાકની વાવણી જ્યારે કરીએ ત્યારે વાવણી કરીએ ત્યારે જમીનની અંદર પાયાના ખાતર તરીકે લીંબોળીનો ખોળ અથવા તો એરંડીનો ખોળ જો પાયાની અંદર આપવામાં આવે તો આ જીવાતની અંદર મિત્રો આપણે આગોતરા આયોજન તરીકે એક સારું એવું નિયંત્રણ આ જીવાતી ઉપર લઈ શકીએ છીએ. હવે મિત્રો વાત કરીએ કે અત્યારે જે મગફળીનો પાક છે 1.5થી 2 મહિના દિવસનો થઈ ગયો છે. મગફળીના પાકની અંદર અત્યારે ડોડવા બંધાવવાની શરૂઆત પણ થઈ ગઈ છે અને જે છોડ છે, આ જે મગફળી 2 મહિના દિવસનો જે છોડ થઈ ગયેલો છે, ડોડવાનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયેલું છે. મિત્રો આવા જે છોડ છે એની અંદર આપણે જે Cartap hydrochloride 4G દાણાદાર જે આવે છે એને જો મિત્રો આપણે 10 કિલો પ્રતિ હેક્ટરની અંદર મિત્રો જો ભેરવામાં આવે આપણે છોડની બાજુની અંદર, તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. આગળ જો વાત કરીએ કે જે લોકો જૈવિક ખેતી કરી રહ્યા છે અથવા તો જૈવિક નિયંત્રણ લેવું છે તેના માટે જો વાત કરીએ મિત્રો, જૈવિક જે નિયંત્રણ છે એની અંદર મિત્રો આપણે થોડીક ધીરજ ધરવી પડતી હોય છે, ધીમે ધીમે રિઝલ્ટ આવતું હોય છે, લાંબા ગાળે રિઝલ્ટ આવતું હોય છે, પણ સારું રિઝલ્ટ આવતું હોય છે. તો મિત્રો એની વાત કરીએ તો કે જેની અંદર આપણે EPN જે નેમેટોડ્સ આવે છે એની જે EPN technology છે એનો ઉપયોગ કરવાનો છે. 1 કિલો પ્રતિ એકર ડ્રેન્ચિંગ માટે આપણે તેનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી જે Metarhizium anisopliae નામની જે ફૂગ આવે છે તેનું દ્રાવણ બનાવી અને જો એનું પણ ડ્રેન્ચિંગ કરવામાં આવે, અથવા તો લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, સારું ગળતિયું ખાતર છે, ત્યારબાદ રેતી છે એની સાથે મિક્સ કરી અને સાહાની અંદર વેરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. પરંતુ મિત્રો આ જે EPN છે કે Metarhizium anisopliae છે, જ્યારે આપણે એનો ઉપયોગ કરીએ ત્યારે જમીનની અંદર જે ભેજ હોય તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. એટલે આજે આ જૈવિક નિયંત્રણો છે. ત્યારબાદ આપણે રાસાયણિક નિયંત્રણની વાત કરીએ જેની અંદર Cartap hydrochloride છે જે સાહાની અંદર વેરવામાં આવે. ત્યાર પછી આપણે જૈવિક ટેકનોલોજીની અંદર વાત કરીએ તો કે એની અંદર EPN છે અથવા તો મેટારિઝમનો ઉપયોગ કરી શકો છો. મિત્રો તમે પણ મગફળીના પાકનું વાવેતર કરેલું છે તો આ પ્રમાણેની ટ્રીટમેન્ટ છે. અને ગયા વર્ષે આપણે વાત કરીએ તો કે ગયા વર્ષે પણ આ મગફળીના પાકની અંદર ખૂબ જ વાયરવર્મનું નુકસાન જોવા મળેલું અને ઘણા બધા ખેડૂત મિત્રોના જે ગુણવત્તા છે પાકના ઉત્પાદન પર અસર પડેલી. તો જો ગયા વર્ષે તમારા પાકની અંદર નેમેટોડ્સ તો નુકસાન જે જોવા મળેલું તો એ લોકોએ તો ખાસ જે છે એ આપણે EPN technology છે તો Metarhizium છે અથવા તો 4G દાણાદાર છે મિત્રો આપી દેવું જોઈએ, જેથી કરીને જે આનું નુકસાન છે એ નુકસાનથી આપણે બચી શકીએ. તો મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.